નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વિશ્વ આદિવાસી દિવસના ઉપલક્ષમાં આજ રોજ જાયન્ટ્સ ગ્રુપ ઓફ ઇન્દ્રપુરી દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ નવમી ઓગસ્ટના રોજ વિશ્વ આદિવાસી દિવસ ઉજવવામાં આવે છે. તેના ઉપલક્ષમાં આજે જાયન્ટ્સ ગ્રુપ ઓફ ઇન્દ્રપુરી દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બસોથી વધુ રક્તદાતાઓએ ઉત્સાહભેર રક્તનું દાન કર્યું હતું. વહેલી સવારથી જ મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો બ્લડ ડોનેશન કેમ્પમાં જોડાયા હતા અને સમાજના લોકોને ક્યારે પણ રક્ત માટેની અગવડતા ન પડે તેવા સુચારુ હેતુ સાથે આ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આદિવાસી સમાજના અગ્રણીઓ, વડીલો અને યુવાઓએ મોટી સંખ્યામાં જોડાઈને આ શિબિરને સફળ બનાવી હતી.
જય જોહાર, જય આદિવાસી. નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસીના ઉજવણીના ભાગરૂપે આજે અમે રક્તદાન શિબિરનું આયોજન કરેલું છે વડોદરા શહેરની અંદર. આ રક્તદાન શિબિર અમે છેલ્લા આઠ વર્ષથી કરી રહ્યા છે અને યુનો દ્વારા નવ ઓગસ્ટ એ આખા વિશ્વની અંદર ઉજવાઈ રહ્યો છે. તો આ ઉજવણીના ભાગરૂપે અમે વડોદરા શહેરની અંદર રક્તદાન શિબિર એટલા માટે યોજીએ છીએ કે સમાજની અંદર જ્યારે જ્યારે દવાખાનામાં જાય ત્યારે એક પ્રોબ્લેમ ઊભો થાય છે કે વડોદરા શહેરની કે આજુબાજુના ગામડામાંથી વસ્તી આવે છે અને બ્લડની તકલીફ પડે છે, તો એ ક્યાં જશે? તો એ આવે છે ત્યારે તકલીફ એ છે કે અહીંયા આગળ અંજાણ હોય છે, તો કેવા વ્યક્તિને ફોન કરે તો ત્યારે પ્રોબ્લેમ ઊભો થાય છે. તો અમે સમાજને એટલો મેસેજ આપ્યો છે કે જ્યારે જ્યારે તકલીફ આવે તો સમાજના કાર્યકર્તા જેનો સંપર્ક કરશે તો એને બ્લડ તાત્કાલિક ને તાત્કાલિક ધોરણ મળી રહેશે. અને સમાજને બી એક મેસેજ અમે એવો આપ્યો છે કે આજે તમે તમારા ફેમિલીની અંદર બ્લડ ચેકઅપ કરાવો અને ડર બહાર કાઢો, અને જેથી કરીને આપણે એકબીજાને એક મદદરૂપ થશું. બરાબર છે. આજે આજવા રોડ વડોદરા ખાતે જાયન્ટ્સ ગ્રુપ ખાતે અહીંયા આગળ બ્લડ કેમ્પ રાખેલો છે અને જલારામ બ્લડ બેંકને અમે ઇન્વિટેશન આપેલું છે, જેથી કરીને અમે દર વખતની જેમ આ વખતે પણ અમે બસોનો ટાર્ગેટ લઈને ચાલી રહ્યા છે અને આગળ પણ અમારા ડોનર આવતા જ જાય છે. દિવસે આજે નવથી લઈને સવારે બપોરે ત્રણ વાગ્યા સુધી આ કાર્યક્રમ ચાલવાનો છે. તો વધુમાં વધુ લોકો, યુવાઓ વર્ગ જોડાય અને આગળ આવે અને સમાજને એક મદદ સેવા થકી અમે પહોંચાડી શકીએ છીએ.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.